લો એન્ડ ઓર્ડરમાં ખાસ કરીને સાયબર ક્રાઇમની પહોંચી વળવા માટે આજના સમયમાં સૌથી મહત્ત્વનું કામ છે કે વધુમાં વધુ ટીમો, વધુમાં વધુ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકોને અલગ અલગ જિલ્લાઓમાં પ્રાપ્ત થાય. ખાસ કરીને જામનગર, મોરબી, રાજકોટ ગ્રામ્ય અને દેવભૂમિ દ્વારકા, આ ચાર જિલ્લા માટે રેન્જ સાયબર ક્રાઇમનું એક ખૂબ જ મહત્ત્વનું આજે પોલીસ સ્ટેશનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપીની બી નવી જગ્યા ઊભી કરવામાં આવી છે, પીઆઈશ્રી બી રહેશે અને બીજા બી અનેક અધિકારીઓ. સાયબર ક્રાઇમને પહોંચી વળવા માટે એક નવી ટીમ આ ચાર જિલ્લાઓને બેકઅપ માટેની અહીંયા બનાવવામાં આવી છે. આજે રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈએ આ પોલીસ સ્ટેશનનું ઓપનિંગ કર્યું છે અને મને વિશ્વાસ છે કે આ પોલીસ સ્ટેશન થકી આવનારા દિવસોમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોને વધુમાં વધુ ન્યાય મળશે અને ખાસ કરીને સમાજના સૌ લોકોએ આવનારા દિવસોમાં પોલીસ સ્ટેશનો દ્વારા, પોલી અલગ અલગ જિલ્લાઓ દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા, સ્કૂલો દ્વારા આપણે તમામ લોકો સુધી આ વાત પહોંચાડી છે કે પોલીસ કે સીબીઆઈ કે સીઆઈડી કે કોઈ બી પ્રકારની એજન્સીઓ એ ડિજિટલ અરેસ્ટ નથી કરી શકતી અને આ પ્રકારની કોઈ બી પ્રક્રિયા લોમાં હોતી નથી. પરંતુ તોય લોકો ક્યાંક ને ક્યાંક શરમ ખાતર, ડરના ખાતર અને પોલીસ સ્ટેશન સુધી પહોંચતા નથી. તે કારણે અનેક લોકો ડિજિટલ અરેસ્ટના ભોગ બને છે. મારી આપ સૌની ચેનલ વતી સૌરાષ્ટ્ર